જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ બુટલેગરો સામે બોલાવેલ સપાટાની. જી હા, છોટાઉદેપુર જિલ્લા LCB પોલીસે વિદેશી દારૂનો વેપલો કરનાર અને હેરાફેરી કરનાર સામે સપાટો બોલાવ્યો છે. બોડેલી પોલીસ મથક હદ વિસ્તારના થારકુવા ગામેથી બાઇક સાથે વિદેશી દારૂનો જથ્થો મળી એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપ્યો છે. જ્યારે છોટાઉદેપુર નજીક આવેલ ગોંદરિયા ગામે બુટલેગરના ઘરમાંથી બુટલેગરને રૂપિયા સત્યાવીસ હજાર એકસો ને પંચાણુંના દારૂના જથ્થા સાથે ઝબ્બે કર્યો છે. L C B police staff Bodeli police મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન મળેલ બાતમી આધારે થારકુવા ગામે જંગલ ઝાડી ઝાંખરામાં જીજે ચોત્રીસ એલ નેવું ચોત્રીસ નંબરની પલ્સર બાઇક, જેની કિંમત રૂપિયા પચાસ હજાર સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ છસો ને ચોવીસ, જેની કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર બસો ને ચાલીસનો દારૂ મળી કુલ રૂપિયા એક લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. જ્યારે છોટાઉદેપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા LCB સ્ટાફને બાતમી મળેલ કે ગોંદરિયા ગામના નિસાળ ફળિયામાં રહેતા વિઠ્ઠલ ભારસિંગ રાઠવા પોતાના ઘરની અડાડીમાં દારૂનો જથ્થો સંતાડી અને દારૂનો વેપલો કરે છે. બાતમી મળતા જ પોલીસે ગોંદરિયા ગામે બુટલેગર વિઠ્ઠલ રાઠવાના ઘરે રેડ કરી બુટલેગર વિઠ્ઠલ રાઠવાને સાથે રાખી તેના ઘરમાં તપાસ કરતા માળિયા ઉપર સંતાડી રાખેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની એકસો ને ત્રેવીસ બોટલો કિંમત રૂપિયા સત્યાવીસ હજાર એકસો ને પંચાણુંનો દારૂનો જથ્થો જપ્ત કરી બુટલેગર વિઠ્ઠલ પારસિંગ રાઠવાની અટકાયત કરી અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.